આપ સૌને પ્રણામ. કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો ઇટલીમાં અમારું ગામડું, આપણીને જેમ જેમ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જેમ ગામડા હોય ને એવા જ મસ્ત ગામડા છે, જુઓ છો તમે. તો આજે દિવસ બીજો છે, ઇટલીમાં હું છું, બરાબર. તો ચાલો જોઈએ લાઈફ ઇટાલી ઇટાલીની લાઈફ, બરાબર. આવી રીતે જૂના જમાનાના બધા મકાનો હોય છે. અને અહીંયા જો આ પુલનું કામ હમણાં કર્યું છે. ગામમાં એટલા માણસ નથી પણ એમ કે આમ, અને ખાડો અહીંયા એક પડેલો તો એ ખાડાને પણ ઓલો કરી દીધો છે, એટલે ક્યાંય ખાડો પણ જોવા ન મળે છે ગામડું. અને અહીંયા પણ પુલને એકદમ વ્યવસ્થિત કરી નાખ્યો છે, એટલે કોઈ પણ કોઈ પડી જાય કે કંઈ કંઈ થાય નહીં. અહીંયા શું છે કે જો કોઈ પડી જાય ને તો આ જે રોડનું કામ કરેલ છે ને એ એનું એના ઉપર જાય બધું, એ મને ગમ્યું એમ. અને આમ જુઓ તમે કેવું આમ ડુંગરના પહાડો છે, નાના નાના ગામડાઓ દેખાય છે, મસ્ત છે ભાઈ ગામડા તો ગામડા. અને આવી રીતે આમ પહાડો, શું વાત કરું. અને અહીંયા છે ને આ બધા લીંબુ ઓરેન્જના ને એવા બધા ઝાડવા છે. અને ખાસ કરીને અમારે ખેતી અહીંયા કહેવાની થાય તો અહીંયા જુઓ તમે, ખેતી અમારે છે ને ઓલિવની થાય છે. આના વિશે હું આગળ તમને માહિતી આપીશ, પણ અત્યારે આ તો અહીંયા છે તો તમને બતાવું છું. આવી રીતે આવી રીતે જંગલમાં આવી રીતે થાય એમ, કાંઈ આને પાણી ન જોઈએ, દવા ન જોઈએ, કાંઈ નહીં એમ. તો તમને પણ બધાને હું ખેડૂતો આપણા કરીને ખાસ છે, સાત પેઢી યાદ રાખશે તમારા, સાત પેઢી. ખાલી ઝાડવું છે ને આ આનું શેઢે વાવવાનું છે, શેઢો તો એમને એમ પડ્યો હોય, આનું કંઈ નુકસાન કરતું નથી કે આનો કોઈ કોઈ એનો એવું નથી કે આનો કંઈ ફાયદો નથી, ફાયદો જ છે એમ. તો આ બધા ડુંગરો તમે જુઓ છો ને, બધા છે ને ઓલિવની ખેતી છે, બધા ડુંગરો, આખા ડુંગરોમાં ખેતી કરે છે આ. તો આપણે તો સપાટ જમીન છે, અને તમારી હાવ પડતર જમીન પડી હોય ને, ગાયોનું ગૌસર ન હોવું જોઈએ, નહીંતર શું છે કે બધું કાઢી જાય. એ હે ને સાત પેઢીનું કાઢી જાય, અને આ નાખશો ને તો સાત પેઢી યાદ કરશે, બરાબર. તો બને ને તો આવું કરજો. એમાં ઓલી ઓલી ઓલના ઝાડવા કહે છે આનું, આનું તેલ ને એટલું હેલ્થી આવે છે કે શું વાત કરું. જે વિદેશમાં છે એ લોકોને તો બધા ખબર હોય, પણ આપણે ખાસ કરીને ગુજરાતમાં, ભારતમાં હવે વાવ્યા તો છે, પણ આપણી બાજુ બહુ ઓછા છે ગુજરાતમાં. તો બને એટલે ટ્રાય કરજો. હું અત્યારે બીજો દિવસ છે, ગામડામાં છું અને જઈએ છીએ સિટીમાં, થોડુંક કામકાજ છે. તો ચાલો સિટીમાં શું છે શું નહીં એ તમને આગળ આગળ બતાવું. ક્યાંથી જોવો છો એ કહેજો. મોટી કંપની છે તેલની, તો સ્પેનથી તેલ આવે છે, તો સ્પેન જાય છે ટેન્કરમાં. તો આ બારી છે, તો બારીમાંથી નળી કાઢી અને આવી રીતે અંદર જાય છે. આવો ટાંક છે મોટો. જો ના તો આવી રીતે એના કામકાજ હોય એટલે એ બધા ઘરના કાગળિયા ને બિલો ને આન તેન ભરવાના હોય, ભરીએ છીએ. અને અહીંયા જો અમારે ઓલો છે, હાલવા માટેના રસ્તા બનાવ્યા. અહીંયા પહેલાં ટ્રેનના જૂના પાટા હતા, હવે અત્યારે આવી રીતે આમ સાયકલના સ્પેશિયલ બનાવ્યા છે. આમ તમે સાયકલ લઈને એક દેશમાંથી બીજા દેશમાં જઈ શકો. આવી સિસ્ટમ છે બધી. આવું બધું ઇટાલિયન બિલ્ડિંગો બધા જૂના જૂના રોમન વખતના, આ શાસન વખતના બધા છે. તો ચાલો સિટીમાં ઘુમરો મારીએ. અહીં છે ને જો બધા મોટરસાઇકલ જોવા મળે, ઓલો રિક્ષો જાય છે. કેમ કે અહીંયા છે ને એ ઇન્ડિયા જેવું છે એમ, ઠંડી નથી પડતી. જો મસ્ત વાતાવરણ છે. અને મેં પણ ટૂંકો શર્ટ જ પહેર્યો છે. ઇન્ડિયા જેવું વાતાવરણ છે એટલે શું છે કે ગાડ તમે મોટરસાઇકલ હાંકી શકો એમ. એટલે આપણે ભારતની જેમ અહીંયા પણ મોટરસાઇકલો જો બહુ જોવા મળે. યુકેમાં છે ને ઠંડી પડે એટલે વરસાદની ઠંડી, એટલે વરસાદમાં બાઇક હલાવી ન શકીએ એમ. જે આવી રીતે અહીંયા ઝુરિકની ઓલી બેંક છે. અહીંયાના લોકો તમને બધા દેખાય છે. અહીંયા કૂતરા મીંદડાની શોપ છે. આવી રીતે આ બધા અહીંયા ઓલા ના આપણે બજાજ આવતા એવા બજાજ જેવા બધા છે. જા ભાઈ, કુરિયરની જોબ બધી જગ્યાએ બહુ છે. આવી રીતે હોય પેકિંગ આવા બધા. એ જો બધા દુકાનોવાળાને આ તે ને બધાને જેના હોય એને મોકલવાના. તો જુઓ સંપૂર્ણ ઇટાલી. અહીં જો આ બધા રોપા વેચાય છે, મૂળાના, ભાજીના, લસણ ને બ્રોકોલી, આ બધા સલાડ છે. અહીંયા બધા લસણ ને ડુંગળી ને એનું બિયારણ મળે છે. આ તુલસી છે, અહીંયાની તુલસી પણ.
ספה הכי מוצלחת.
હમ અહીંયા બધા બ્રશો ને એવું વેચાય છે. અહીંયા કોફી શોપ છે, ત્યાં કોફી. હા, ગયા છે અમે કોફી પીવા, તો હમણાં પીશું અહીંયાથી કોફી. કોફી પીવા બેઠા છે, કોફી પી લઈએ. ચાલો ફટાફટ. અમારે આ છે ને બસ સ્ટેશન આવવું હોય છે. જુઓ કેવું હોય બસ સ્ટેશન અહીંયાનું. ચાલ તો ભાઈ તમને એટલા બધા જોવા મળશે, એટલા બધા જોવા મળશે કે ના પૂછો વાત. લાઈન પડી છે ભારતની જેમ. બીજું ભારત કહે તો કહેવાય, યુરોપનું યુરોપ. અને જોવો છો મસ્ત વાતાવરણ છે, માણસો બધા આવે જાય છે. આ બાજુ બસ સ્ટેશન છે, બધું મસ્ત મસ્ત, સબ મસ્ત મસ્ત હે ભાઈ.
અહીંયા જો આવી દુકાનો હોય છે, લસણ વેચાય છે અહીંયા. હે ને આ બજી લુકુમ છે આને કે એ વેચાય છે. ડુંગળી જુઓ કેવી. અમારે છે ને અહીંયા માર્કેટ ભરાય, ગુજરી આપણે કહીએ લોકલ, તો એવી રીતે આજે ભરાણી છે. તો ચાલો તમને બધાને બતાવું કેવી હોય. જુઓ આવી રીતે. અને લોકો પણ અહીંયાના લોકો ચાઓ જે અહીંયા બકાલું મળે. જો આવી રીતે આ તુરિયા જેવું છે, આ મરચાં છે, ડુંગળી છે, રીંગણા છે, ટમેટા છે, સફરજન છે, ડુંગળી છે, દ્રાક્ષ છે. ઓ ત્યાં તો જુઓ ટમેટા કેવડા કેવડા મોટા છે. આ ટમેટાની છે ને ઓરિજિનલ લોલી છે જાતિ. અહીંયા બધા ફ્રૂટ છે. આ બાજુ સંપલ ને એવું બધું મળે. અહીંયા બધું આ મળે, આવું બધું હોય છે અહીંયા. માર્કેટ લાગે માર્કેટ. અહીંયા પણ છે ને લોકો આનો ઉપયોગ કરે છે. જો કેવા બધા છે, દસ દસ માં, બે બે માં, પાંચ પાંચ માં લઈ લ્યો. ચાલો અહીંયા બધા આપણે ઓશિકાના કવર ને એવું બધું મળે. અહીંયા બધા લેડીઝ સામાન મળે છે. અહીંયા ત્રણ ત્રણમાં લઈ લ્યો જે જોઈએ. અહીંયા એકમાં ખાલી, અહીંયા ત્રણમાં, અહીંયા એકમાં, એકમાં જે લઈ લ્યો. જો કેટલા માણસો છે, બધા લે છે. એક એકમાં જોઈએ તે. અહીંયા ઓલા સાવજના સાવજ દીપડાના હોય એક કપડાં છે, લઈ લ્યો એક એક જેટલા જોઈએ એટલા. બધા અહીંયા લે છે. અહીંયા દસ દસમાં ટી શર્ટને લઈ લ્યો. અહીંયાના દસ યુરો, બરોબર, એક ને દસ ને એવી રીતે છે બધી આવી રીતે. સચમાં અહીંયા ઘડિયાળો રિપેર થાય. આપણા દેશમાં છે ને આવી રીતે ગુજરી હોય ને એમાં લોકો લેવા જાય ને તો શું કહે કે તો ગરીબ માણસ છે. જ્યારે અહીંયા છે ને એક ફેશન થઈ ગઈ છે. અહીંયા મોનાકો મારી બાજુમાં દેશ છે, ચાલીસ મિનિટ થાય છે અહીંયાથી વિંતી મિલિયાથી. તો મોનાકોથી, ફ્રાન્સથી, જર્મનથી લોકો અહીંયા, સ્વિટ્ઝરલેન્ડથી, આ બધા લોકો અહીંયા આજુબાજુમાં રહેતા હોય અથવા તો આવે છે અને અહીંયાથી ખરીદી કરે છે. કારણ કે આ લોકોને ખબર નહીં, એ માઇન્ડમાં એવું નથી કે ગરીબ લોકો જ આ રહીએ. કારણ કે આ લોકોના માઇન્ડમાં એવું જ નથી કે આપણે આપણે પૈસાવાળા અને બીજા ગરીબ. આ લોકોને એવું માઇન્ડસેટ જ નથી. બહુ મને ગમે આવા લોકો. તમે જોયા ક્યાંય કે જેના માઇન્ડસેટમાં હોય નહીં કે આપણે પૈસાવાળા એ ગરીબ? કમેન્ટ કરીને કહેજો. અહીંયા એવું છે, અહીંયા કોઈ ગરીબ ને અમીર ને એવું થિંકિંગ જ ન કરતા, એ બધા સરખા એમ. અહીં છે ને આફ્રિકાના લોકો જ આવું બધું વેચે છે, બેગું ને એવું બધું આ બતાવે છે. જે ઝીણો ઝીણો એ લોકો ઓલા હાથમાં પહેરવાના ને ગળામાં પહેરવાના ને એવું બધું, તો આવું બધું મળે છે અહીંયા. ગુજરી તો ગુજરી હોય ભાઈ, પાછી યુરોપની ગુજરી, યુરોપની ગુજરી તો આખી અલગ પ્રકારની છે. અહીંયા ચર્ચ છે, ચર્ચની બાજુમાં તે બધું બકાલું અહીંયા મળે. જો ટમેટા, આ બધું અહીંયાનું છે ને વેજીટેબલ છે, ફ્લાવર કોબી ને. જોવો અહીંયા કેવું કેટલા અવાજથી અહીંયાના બેલ વાગે છે. આવી રીતે દરેક ગામડામાં, સિટીમાં હોય છે અને આવી રીતે અહીંયા બેલ એક એક હર એક કલાકે વાગે છે. ઇટાલિયન જે આવી સ્ટાઇલ છે અહીંયાની. ઘોડા પેલા હાલતા ને એ રસ્તાઓ છે હાલમાં પણ. આવી રીતે ગલીઓ એકદમ આમ બધી ગલીઓમાં દુકાનો, પાછી સ્ટાઇલ આવું બધું છે ભાઈ ઇટાલીમાં. તો અમે હવે જઈએ છીએ પાછા ઘર બાજુ. અહીંયા બપોર થાય ને એટલે બધું બંધ, બપોર સુધી જ ખુલ્લું. ઘરો જ અહીંયા વેચાવાના છે, તેની તમને હું આગળ માહિતી આપીશ પછી આગળ આગળ. અહીંયા જો આવી રીતે સ્ટ્રીટ ઉપર રેસ્ટોરન્ટ હોય છે. તમે છે ને વેધર જુઓ, અમારે અહીંયા પચીસ મિનિટ ગામડું થાય છે દરિયો, અને અમે રહીએ છીએ માઉન્ટેનમાં, તો હાથી ઘોડાનો ફેર. અમારે અહીંયા અમે રહીએ છીએ ત્યાં અત્યારે ઠંડી જેવું વાદળા અને એમ સ્વિટ્ઝરલેન્ડ જેવું વાતાવરણ, અને સિટીમાં જઈએ તો ત્યાં ગરમી, હાવ ટૂંકા પહેરવા પડે એમ. ને અમારે અહીંયા થોડું થોડું એમ કે ઠંડી નહીં પણ આમ તમને ગરમી ન થાય એમ. સિટીમાં જઈએ એટલે ત્યાં ગરમી થવા માંડે. તો જુઓ આગળ. તો અમે આવી ગયા છીએ ઘરે. જુઓ કેવો નજારો છે, મસ્ત આમ વાદળા ડુંગર ઉપર બેસી ગયા છે અને આખું આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. વરસાદ નથી પણ આવે એવું થઈ ગયું છે. આ બાજુ માઉન્ટેનમાં અમે બધી જગ્યાએ જઈએ ઉપર ઉપર. બહુ મસ્ત નજારો છે અહીંયા. સામે જો તડકો છે, ઓલી બાજુ આમ દરિયો છે ત્યાં, ને આ બાજુ જુઓ આવું છે કંઈક અમારે અહીંયાનું વાતાવરણ. સ્વર્ગ છે ભાઈ, સ્વર્ગ. શું બીજું સ્વર્ગ આપણે ક્યાં જોયું? આવું દેખાય એને સ્વર્ગ. ભારત તો સ્વર્ગ છે જ, પણ અહીંયા પણ સ્વર્ગ છે ભાઈ. तो मेरी वाइफ ने मेरे लिए खाना क्या बनाया, मैं उसको पूछता हूँ इटली में। Cosa hai fatto per me cibo?
Sto preparando adesso ravioli,
તો એ બનાવે છે મારી માટે રેવિયોલી, એટલે કે રેવિયોલી એટલે કે ઇટાલીમાં રેવિયોલી કહે છે, ગુજરાતીમાં પાસ્તા.
uh, garlic and uh, sage.
અને garlic yeah oh garlic and sage.
Prima solo per il gusto.
Così.
કે અહીંયા સૂપ બનાવ્યું છે. વાતાવરણ છે ને ગરમી નથી ને ઠંડી નથી, એટલે સૂપ અને પાસ્તા અમે આજે બપોરનું જમવાનું. પાણીમાં અંદર સ્પેનિશ હોય છે.
Io ho fatto
soup મરાક Vegetable soup યા એ કારેલા લઈ આવ્યા છે, જુઓ છો.
soup, vegetable soup.
પછી બનાવશું કારેલા સાંજે કે કાલે, ખબર નહીં. જે લોકોને નિયમમાં હાલવું હોય ને એને માટે આ દેશો સ્વર્ગ છે, સ્વર્ગ. શું વાત કરું એમ, મારી પાસે વર્ડ નથી. નિયમમાં હાલો એટલે સ્વર્ગ એમ. તમારે કોઈ રીતે ખોટી ક્યાંય પણ ખોટી રીતે ધક્કા જ નહીં ખાવાના એમ આખી લાઈફમાં. તો બપોરા અમે કરવા બેઠા છે. જુઓ, હજાર સ્ટાઇલવાળી હોટલનું કંઈ ના આવે, હજાર સ્ટાઇલ સ્ટારવાળી હોટલ હોય ને એનું કંઈ ના આવે એવી આ સ્ટાઇલ ને સ્ટારવાળું છે અહીંયા. મસ્ત એ શાંત અને માઉન્ટેન તો જુઓ તમે, બહુ મજા આવે હો. કેવલ કેવલ હરિકૃપા. તો ખાવા તો અમે ઘરે આવી ગયા હતા, જેમાં ઘરે બપોરે થોડુંક કામકાજ હતું એ કર્યું. હવે પાછા નીકળીએ છીએ. ચાર વાગ્યા છે, અહીંયા જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ કંઈ ખબર નથી. હરી મારું ગાડું જ્યાં લઈ જાય ત્યાં. ઘરે આવ્યો છું પણ ઘરે બેહવાનું તો નામ જ નથી લેતા અમે બેમાંથી કઈ. બારો બાર જ હોય છે. મોજ કરી લેવી ભાઈ, બરોબર.
તો અમે આવ્યા છે ત્યારે દરિયા કિનારે અને તમે જુઓ છો અહીં જહાજો આવ્યા છે લાકડાના, પવનથી હાલે એ. અત્યારે ખાસ કરીને બહુ જોવા નથી મળતા, પણ આ જૂનવાણી સિસ્ટમ સાચવી રાખી કોઈ યુકેનું લાગે છે, આ યુકેનું છે કે ભાઈ આવી રીતે એમાં કામ કરવાવાળા હોય છે. એકદમ આને દરરોજ ઘહી ભૂહીને રાખવું પડે. આવી રીતે છે ક્લાસિક. વાહ ભાઈ વાહ, મસ્તીનું છે. જો ઓલું ફેરવવાનું આવે એને કેવા લાગે છે, મસ્ત છે ને. અમારે વીસ મિનિટમાં અહીં દરિયા કિનારે આવી જઈએ અને વીસ મિનિટમાં માઉન્ટેને, ખાલી વીસ વીસ મિનિટમાં બધું અમારે થઈ જાય છે, બરાબર. વીસ મિનિટમાં તો દરિયે અને માઉન્ટેન બે જગ્યાએ એમ. આવું છે કંઈક અમારે અહીંનું. આવા રીતે છે ને અહીંયા પાંચ બે પાંચ પાંચ કિલોમીટર નાના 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 ગામડાઓ છે દરિયા કિનારે ને દરિયા કિનારે આમને આમ. તો અમે આ બાજુ જઈએ છીએ ને ટ્રાય કરું છું કે ડ્રોનથી તમને બતાવું ઉપરથી કેવું દેખાય મસ્તીનું. ઓ ચાઓ અમિકો, આ છે મારો મિત્ર.
Madonna.
Allora come?
Oh, bene, bene, grande, grande, grande.
Tanti giorni non hai visto, vero?
Eh, Madonna, eh sì, grande.
Ciao.
Dove sei adesso?
Ciao, ciao. Ciao. Eh?
Dove sei adesso?
Vedi?
Ah, tu sei bello, eh.
Più, più bello, più, più, più bello di prima, vero?
Tu sei ricco anche bello. <laughs> Eh sì, Madonna.
Eh, allora, allora giusto, questo è importante, più,
Eh, adesso sei, sei più ricco.
più certo, vedi, tutti i soldi, perché quando lavoro, quando lavoro non c'è soldi, adesso non è lavoro è più soldi, è così, così, ah, dove abito sempre là?
Madonna. No, a- adesso ho appena finito il lavoro noi. Eh, sempre qua, eh, cazzo, sempre di là.
Mamma mia, tu ce l'hai adesso patente?
Io oggi è arrivato.
તો મારો મિત્ર હતો અહીંયા, ત્યારે પેલા કંપનીમાં અમે કામ કરતા ને ત્યારે એ કરતા, હજી તો એક વર્ષ જ છે, ચાલુ છે. તો એના વિશે વાતો કરી. ઇટાલીમાં આફ્રિકાના છે બહુ બધા અહીંયા, આફ્રિકા, પાકિસ્તાન, બાંગ્લાદેશ, પંજાબી બહુ લોકો છે, બહુ એમ હાઉસફુલ થઈ ગયો છે એમ માનો કે હાંડિયો વયો ગયો ને પૂછડું એવું છે. તો ચાલો આગળ આગળ તમને બતાવું. મસ્ત જો હાલવાનું છે અમારે દરિયા કિનારે અહીંયા, તો નીકળ્યા છે હાલવા માટે, બંને હાલતા હાલતા જઈએ છીએ. ઘણી વાર આ તો તમને બતાવ્યું છે, આવું છે કંઈક અમારે ઇટલી ભાઈ. અહીંયા જાઓ બધા, હમણાં તમને ઉપરથી બતાવવાની ટ્રાય કરીશ, પવન છે પણ જોઈએ છીએ. હવે ત્યાં ચર્ચ છે, આ મસ્ત બધું ક્લીન છે જો અહીંયા પર. આ બધી મચ્છી માર છે અહીંયા, મચ્છી મારના લોકો બધા છે.
આ બંને દાદીમાં છે ને એ પેન્શનમાં છે અત્યારે, એટલે કે ઉંમર સાઠ પાસઠની ઉપર. એના વાળ છે ને એકદમ ટૂંકા ટૂંકા છે. આપણે ગામડામાં કે આવી રીતે કરે તો લોકો હસે એમ, અહીંયા બધું નોર્મલ એમ. સાંજ પડવા આવી છે, કેવો મસ્ત નજારો છે જોજો. બધા દેશમાંથી લઈને આવે છે મોટા મોટા વહાણો. તો તમને બધાને બતાવું કેવા હોય. એકથી સળિયા તો એક છે હો ભાઈ. જો નજીકથી આને આખો દિવસ આના માણસો છે ને ખસવા ભૂસવાનું કામ ચાલુ હોય આને આખો દી. આ લાકડાનું છે જો, આ આની અંદર નાના નાના હોય. પછી અત્યારે તો હવે લોકો શું છે કે આ બધું જ લઈને દરિયામાં એ બધા ફરતા હોય ને એના બિઝનેસ ને બધું કરતા હોય બધું. પેલા ગાડી હતી, સાયકલ હતી, સાયકલમાંથી ગાડી આવી, ગાડીમાંથી મોટરસાયકલ, મોટરસાયકલમાંથી બસો, પ્લેનો, અને હવે બધું આ એટલે આમાં લોકો ફરવા પણ જઈ શકો તમે. અહીંયા યુરોપમાં હોય ને કંઈ હોય નહીં, ચારસો પાંચસો યુરો ટિકિટ હોય, એમાં બે ત્રણ દેશોમાં તમને લઈ જાય ફરવા માટે. સામાન્ય થઈ ગયા આ તો બધું અત્યારે આવા હોય છે. પછી આમાં જોબ બહુ બધી હોય છે. ફિલિપિનના માણસો બહુ આમાં કામ કરે, પૈસા કાયમના સો યુરો, સો પાઉન્ડ. આ પણ જુઓ ખુલ્લું, વરસાદ ન હોય ને ત્યારે આમાં બહુ તકલીફ થાય, પણ આ પેક થઈ જાય ઓલાથી, સ્ટેરિંગને બે બાજુ બે હલાવી શકે. વાહ ભાઈ વાહ, શું આવું છે ભાઈ કંઈક ઇટલીની લાઈફ તો ભાઈ ઇટલી છે. આ બધા એના ટાવરો પકડાય છે દરિયામાં, એ બધાના છે મોટા થાંભલા. જમાવટ છે હો ભાઈ, ઘટે તો જિંદગી ઘટે હો, બાકી કાંઈ ના ઘટે હો વાલા. મોકલાવું પાંચેક અહીંયાથી, પાંચેક મોકલાવું મારા વાલા. આ હમણાં બહુ ચાલે, પાંચેક મોકલાવું મારા વાલા. મજા આવે સાંભળવાની, બોલવાની મજા આવે. મોકલાવું મારા વાલા, આમાંથી એકાદું મોકલાવું મારા વાલા. લાકડાના છે હો ભાઈ, પવનથી હાલે આ બધા.
આવી રીતે દરિયા કિનારે આવું બધું જોવાની ને ફરવાની મજા આવે. હવે અત્યારે તો ઉનાળો ખતમ થઈ ગયો, અહીંયા છ મહિના જ હોય છે ખાલી. પછી એ છ મહિના ખાઈ પીને જલસા કરવાના. હોટલોવાળાને હોય ને, રેસ્ટોરન્ટવાળાને, એ લોકોનું બધું. કયું તમને આમાંથી ગમે, કયા કલરનું ગમે, ક્યાંથી જોવો છો, કેવું લાગે છે? વાહ ભાઈ વાહ, આ ભુસકઈ બિકીની, વાહ ભાઈ વાહ. કોમ્પ્યુટર છે અંદર, અંદરથી જ ચલાવી શકે હો ભાઈ આ તો. વાહ, મસ્ત છે હો, ચાલે છે. એ આ મસ્ત છે, લેનો તીન, વાહ, વાલેતા, વાહ ભાઈ વાહ. બધું કોમ્પ્યુટર સિસ્ટમ છે હો, જમાવટ છે. આને ક્યારેક છે ને ચક્કર મારશું, જોઈએ ક્યારે હવે આનો વેત આવે. તો આવું છે ભાઈ બધું. મજા આવી ગઈ ને? ચાલો જઈએ હવે આગળ. બહુ મજા આવી, ખબર નહીં મજા આવે કે નવું નવું જોવાના વાહનો, દરિયે ફરવાનો, મસ્ત હવા આવે છે. જો ફૂફાટા મારે છે, તમને થોડીક અવાજ પણ આવતો હશે પવનનો. આ બધા બાર બારથી લોકો આવે છે. હવે એ લોકો ભાષા બોલે ને એટલે મને ખબર પડી જાય કે ક્યાંથી આવે છે. કાં તો જર્મન હોય, કાં તો સ્વિટ્ઝરલેન્ડ હોય, ક્યાં તો ફ્રેન્ચ હોય. ભાષા બોલે માટે તો હું વર્તી જાઉં કે ક્યાંથી છે. તો મસ્ત કેવું દેખાય. તો અમે આવી ગયા છે રેસ્ટોરન્ટમાં. અહીંયા મસ્ત છે પીઝા, નંબર વન મારા ફેવરિટ છે. તો અહીંયા ઇટલીમાં છે આ રેસ્ટોરન્ટ, આવ્યા છે અહીંયા. હમણાં પીઝા ઓર્ડર કરશું, કેવા આવે છે શું નહીં આગળ તમને બતાવું. આવું ગામડું છે અહીંયા, મસ્ત વર્ષો પહેલાંનું છે બસ. અને આવી રીતે અહીંયા આવી રીતે છે બેસવાનું, સ્ટ્રીટ ઉપર બારોબાર બેસવાનું. જો અહીંયા અહીંયા રસ્તો છે. આપણે શું હોય, ગાર્ડન હોય અથવા તો અંદર બે, અહીંયા પણ હોય અંદર, પણ મોસ્ટ ઓફ બધા છે ને એ બારોબાર જ બેસે. જો બધા બેઠા છે આ બાજુ અને બધા ખાય છે ને અમે હમણાં ખાશું. તો આવી ગયા છે અમારા પીઝા, મસ્ત પીઝા છે ઓ ભાઈ, રૂકોલા છે આ અને એકદમ વેજીટેરિયન છે. તો ચાલો અમે સોડા છે, લિમોન લેમન સોડા, અમે ખાઈ લઈએ પીઝા. આજની સાંજ અહીં ઇટાલીમાં પીઝા સાથે આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.